નમસ્કાર દોસ્તો, તમે હરી ભરવાડને તો ઓળખતા જ હશો અને જો તમે હરી ભરવાડને નહીં ઓળખતા હોય તો તમે હરી ભરવાડના ગાયેલા ભજનને તો જરૂર સાંભળ્યા જ હશે. મારા અંદાજે આપણા ગુજરાતમાં એવું કોઈ નહીં હોય જેણે હરી ભરવાડનું ગાયેલું એક કે ભજન કોઈ વાર ના સાંભળ્યું હોય. કોઈકને કોઈક દિવસ તો એકવાર તો જરૂર સાંભળ્યું જ હશે, કારણ કે આપણા ગુજરાતમાં એક સમય એવો હતો જ્યારે હરી ભરવાડ અને હરી ભરવાડના ગાયેલા ભજન ખૂબ જ ફેમસ હતા અને અત્યારે પણ ભજન તો ફેમસ જ છે. દોસ્તો, હું પણ જ્યારે પહેલાં નાનો હતો ત્યારે હું પણ હરી ભરવાડના ભજન સાંભળતો અને મને પણ મજા આવતી અને અત્યારે પણ અમુક અમુક દિવસે હરી ભરવાડના ભજન હું સાંભળું છું. હમણાં થોડા જ દિવસો પહેલાં હું યુટ્યુબમાં એક વિડીયો જોતો હતો, ત્યારે મારા મનમાં અચાનક એક વિચાર આવ્યો કે હરી ભરવાડ અત્યારે શું કરે છે, તે ક્યાં છે? પછી મને 9-10 વર્ષ જૂની એક વાત યાદ આવી. આજથી લગભગ ગાઈસ 9-10 વર્ષ પહેલાં મેં કોઈક માણસના મોઢેથી સાંભળ્યું હતું કે હરી ભરવાડને કોઈકે મારી નાખ્યો છે, તે મરી ગયો છે. એટલે દોસ્તો, આ વાત યાદ આવ્યા પછી મારા મગજમાં બીજો એક વિચાર આવ્યો કે હરી ભરવાડને કોણે માર્યો હતો અને કેમ માર્યો હતો, આની પાછળનું કોઈક તો કારણ હશે ને? મને આ જાણવાની ઈચ્છા થઈ. એટલે દોસ્તો, આ જાણવા માટે મેં સૌથી પહેલાં ગૂગલમાં અને પછી યુટ્યુબમાં રિસર્ચ કરી અને મને ખબર પડી કે હરી ભરવાડ તો જીવે છે, હરી ભરવાડને કોઈએ નહોતો માર્યો. અને મિત્રો, મને ખબર છે કે મારી જેમ એવા ઘણા બધા લોકો અત્યારે પણ હશે જેમને એવું લાગતું હશે કે હરી ભરવાડ મરી ગયેલ છે, હરી ભરવાડને કોઈકે મારી નાખ્યો હતો. પરંતુ દોસ્તો, તે એક ખોટી વાત હતી, તે એક ખોટી અફવા હતી. હરી ભરવાડ અત્યારે પણ જીવિત છે અને અત્યારે પણ નવા નવા સોંગ બનાવે છે. હું તમને હરી ભરવાડનો ઓરિજિનલ વિડીયો બતાવું.
ગઈ છે. તો એ ખોટા ન્યૂઝ કોણે ફેલાવ્યા હતા અને ત્યાર પછી હરી ભરવાડ ક્યાં ખોવાઈ ગયા છે એ પબ્લિકને, અમારા દર્શક મિત્રોને જણાવો. એવા ખોટા ન્યૂઝ ફેલાવવા વાળા કોણ હતા?
જી, આ એમાં એવું છે કે તમારો ખૂબ સવાલ સારો છે ને મારે આ સવાલનો જવાબ ઘણી જગ્યાએ મેં એકાદ બે જગ્યાએ આપ્યો પણ છે. પણ આમ કહેવાય છે ને કે યુટ્યુબ સોશિયલ મીડિયા વસ્તુ એવી છે કે કોઈ પોઝિટિવ વસ્તુ હોય તો એને થોડું પબ્લિક સુધી પહોંચતા મને એમ લાગે છે ખૂબ વાર લાગે છે. અચ્છા, કોઈ નેગેટિવ વસ્તુ હોય, કોઈ એવા સમાચાર હોય નેગેટિવવાળા જેમાં કોઈ તથ્ય નથી હોતું, જે અફવા હોય છે, એવા વસ્તુ ઘણી બધી જલ્દી ફેલાઈ જતા હોય છે. એક આ એવી વસ્તુ હતી, અફવા હતી. હવે હું એટલું બધું ડિટેલમાં તો અત્યારે નથી જતો કોણે ફેલાવી હતી, કારણ કે હવે જેને ફેલાવી એને એ જાણે અને ભગવાન જાણે. પણ એટલું જરૂરથી કહીશ, તમારા માધ્યમથી, ન્યૂઝ કેપિટલના માધ્યમથી જરૂરથી કહીશ કે હરી ભરવાડ આપની સમક્ષ છે, આપની સામે છે. મને કાંઈ જ નથી થયું અને હું હાલ પણ ડાયરા કરું છું, પ્રોગ્રામ કરું છું, મારા આલ્બમ પણ આવે છે. તમે યુટ્યુબમાં જોઈ શકો છો, હરી ભરવાડ ન્યૂ સોંગ કરીને તમે લખી શકો છો, તમને જરૂરથી જોવા મળશે મારા હાલના ફેસના. હા, એક વસ્તુ છે કે એમાં વસ્તુ એવી હતી કે જે મારા હરિનો માર્ગ આલ્બમ રિલીઝ થયા હતા, એમાં કેવું હતું, થોડું મારી ઉંમર નાની હતી, એટલે એમાં થોડો ફેસ નાનપણનો હતો.
તો શું દોસ્તો, તમને આ વાતની ખબર હતી? કોમેન્ટ કરીને કહેજો.